તો અહીંયા આપણે બીમ ઊભા થઈ ગયા, જોઈ લ્યો. આમની ગણ પાંચ ને આમની કોર પાંચ, જોઈ લ્યો આપણે મિલનું છે. છે ને, જોઈ લ્યો. આમની કોર પાંચ છે ને આમની કોર પાંચ છે. અને આ આપણો છે ને, આ મિલ છે આપણો. છે ને મિલ આપણો. અહીંયાથી આપણે પાણી છાંટવાનું છે. એ વાં છે ને અહીંયા સીધી આ બધું આપણે પાણી છાંટવાનું છે. આ બધું છે ને, આ બધું છે વાં સુધી પુગાડવાનું છે, આપણે પાણી છાંટવાનું છે. લાજ છે નહીં તો આપણે ડોલથી છાંટશું, બરાબર. અને અહીંયા આપણું મિલ છે મોટું, જોઈ લ્યો. આ જે વંડો છે ને, આ બધું આ ચણવાનું જ છે આપણે. આ તમને કીધું છે, આમની પર એક ખરનું સ્ટોપ છે ને એક આપણે મિલનું જ, હું આપણે એક ખરનો છે ને એક તેલનો છે. આપણે વાં તમને બતાડી હતી ને ઓલા વિડીયામાં દુકાન, બરાબર. તો આ બીમુભા આપણે થઈ ગયા છે, જોઈ લ્યો. આ બધા ખાડા છે, એમાં માલ આવશે આ બધા ખાડા. અને આ છે ને બધી આ નળી છે, બરાબર, એ પાણી છાંટવાની છે. હવે લાઈટ છે ને, એક ભાઈ આવે પછી આમાં આપણે છે ને પાણી છાંટી દેશું ડોલથી, બરાબર. અને આ નળી છે અને આ કુંડી છે, જે કુંડી કુંડીમાં આપણે મોટર માંડી છે, ત્યાંથી પાણી આવે છે નળીમાં. આ બધા આપણે આ બધું મિલ છે ને એમાં છાંટવાનું છે પાણી, બરાબર. તો હાલો જે કાંઈ મિલ અંદર જાય આપણે. તો તમે કીધું આ ખરની છે ને આ તેલની છે, કીધું હતું ને તમને. હવે આપણે અહીંયા પતરા આવે તો મારી દેવાના છે. આ આપણો મોટો મિલ છે, દરાબો તમને બતાવ્યો હતો. હવે આપણે થોડા દીનું કામ રહ્યો છે મિલનું. હા, ચીમેટ પડી છે થોડીક. એ માટી, એ માટી અંદર બેઠો હતો ઘટનો.
બરાબર. જે આ વાયર પડ્યો છે ને બધું, આ બોજ છે, એમાં પિનમાં જે આપણે છે ને આમાં વેલ્ડિંગ કર્યું હતું. જે એક સાંધો સાંધા છે ને સાંધા, અહીંયા આપણે વેલ્ડિંગ કર્યું. અહીંયા એક સાંધો છે, એક અહીંયા છે, એક અહીંયા છે, બધા વેલ્ડિંગ કર્યું હતું. આ બધા સાંધા છે ને, બરાબર. તો આ એક કડીઓ આગળ આવી એટલે કામ ચાલુ થઈ જશે. લગભગ તો આજ આવી ને કાલ આવી, આવી જાય એટલે આપણું કામ ચાલુ થઈ જશે, બરાબર. આ આપણી વાડી છે, જોઈ લ્યો છે ને, આપણી વાડી છે. આ બધી વાડી આપણી છે. કેમ છે બાકી માંડવી ઘટે નહીં એવી છે ને? કેમ છે બાકી નજારો જોઈ લ્યો. હવે આપણા મિલને હવે થોડા દીની વાર છે એટલે બની જાય. અહીંયા કમ્પ્લીટ થઈ ગઈ, હવે પતરા ઢાંકવાના છે, બરાબર. આમાં તમને દેખાયો તો વંડો થતો હતો છે ને. હવે જ્યાં ઊંચું થઈ જાય એટલે પછી એના માથે આમ પતરા આવી જશે, આમ માથે આવી જશે પતરા, બરાબર. તો આવા આપણો મિલ છે. હા, એ રોડ કાંઠે જ છે આપણું મોમાઈ કૃપા મિલ. નહીં મળે થોડુંક આગળ. હવે તેલને ઘટાડવું હોય તમારે માંડવીનો કાંઈ તો અહીંયા આપણને કહેજો, બરાબર. તમારે કોઈ માંડવી હોય, માંડવી વેચવાની હોય, જીરો વેચવાનો હોય તો કોમેન્ટ કરજો, બરાબર. જો અહીંયા આપણે રોડના કાંઠે જ છે. તમારે કોઈ માંડવી વેચવી હોય કે તમારે કોઈ જીરો જીરો વેચવો હોય, બરાબર, તો નામી ભાવ દેશો, આપણને ફોન કરજો. આપણે માંડવીનો વેપાર કરીએ છીએ, જીરાનો વેપાર કરીએ છીએ. કોઈ તમારે માંડવી વેચવી હોય કે અથવા જીરો વેચવો હોય, બરાબર, ગમે વેચવું હોય તો આપણે આગળ કોલ કરજો, આપણે લઈ લેશું. અહીંયા આપણે એ બધું, બરાબર. જીરો વેચવો હોય અથવા માંડવી વેચવી હોય તો તમે કોમેન્ટમાં કહી શકો છો, કોમેન્ટ કરજો. જીરો વેચવું હોય, માંડવી વેચવી હોય, બરાબર, તો આપણને કહેજો કે ભાઈ અમારે માંડવી વેચવી છે, આમાં જીરો વેચવું છે, બરાબર. માંડવી જીરો ગમે હોય, ધાણા બાણા વેચવા તમને કહેજો. અટાણા ધાણા ન હોય, માંડવી હોય, બરાબર. એ હોય તમારે જીરો પડ્યો તો કહેજો, ભાવ નામી દેશું તમને. માંડવી હોય તો માંડવીનો આપણે અહીંયા કોમેન્ટ કરજો, જોઈ જશું, બરાબર. અથવા કોમેન્ટમાં નંબર રાખી લેજો તો તમારા ગામ ગામ કયું છે અમને ખબર પડે કે આ ગામ છે, બરાબર. હવે તમે કોમેન્ટ કરી દેજો કે તમારે માંડવી પડી હોય અથવા જીરો વધુ હોય તમે કહી શકો છો અમને, તો અમે જોઈ જઈશું, બરાબર.
જો કઈ ગયા શું માંડવી નીકળે ત્યાં કહેજો, ઉતારો કરીને તમે કહી દઉં આ ભાવ છે માંડવીનો. અત્યારે તેરસો તેરસો સુધી ભાવ છે માંડવીના. અથવા કોન્ટેક કરજો, બરાબર? નંબર તમારો લખી દેજો. અને આપણો આટલો વીડિયો હતો, આ તમને મિલ બતાવવા હતો, મેં વીડિયો બનાવ્યો હતો. મેં કીધું આ બીમ છે ને, આ બીમ છે ને તમને બતાડવા હતા ને એક બીમ ઊભો થયો હતો ને એનો વીડિયો મેં નાખ્યો હતો, એટલે મેં કીધું બીજો વીડિયો બનાવી નાખું, એટલે એવું છે. તો બરાબર, તો આ માંડવી વેચવી હોય તો આપણને કોન્ટેક કરજો, બરાબર? અને આપણને નામી નામી નવા નવા વીડિયો આવતા રહેશે, તો આપણા વિડીયોને લાઈક છે સબસ્ક્રાઈબર કરી દેજો. એટલે આપણા મિલના બધા આપણા ગામનો વીડિયો ઉતારશું, બરાબર? વાટાણ આપણે મિલ બની જાય ને પછી આપણે બધું વીડિયો ઉતારશું. આપણે દુકાન કરવાની છે અહીં ઓફિસ સાથે, તો અહીંયા આવજો આપણા મિલે કો તેલ કઢાવવાનું, માંડવી વેચવી હોય તો અથવા કોમેન્ટ કરજો, તમે જોઈ લેશું, બરાબર? તો ભલે, તો જય માતાજી મિત્રો.